એ મારો ઉજ્જૈન સુખનો રાજા, મારો પાલખનો ધણી આવ્યો.
એ હાલે ભાઈ હાલે. હા હા.
એ રે રે, એ મારો વાળાકી દેવતા રમે, મારો વાળાકી દેવતા રમે.
એ હાલે દાદો હાલે. હે હાકમ હા.
હા દાદા હા.
એ હા ભાઈ હા, એ હાકમ હા. હા. એ આવ્યો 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 હાકમ.
એ તો જૂના બાપ દાદા સાસ આંગળીના શેરવે લાડવા ખવડાવ્યા હોય ને ઈ પાછા ફર્યા છે ખોખારો મરાય બા. એ મારો વાળાકી દેવતા રમે,
એ આવ્યો ભાઈ રે આવ્યો.
વાળાકી દેવતા રમે. ભેળો સૂર્યના મુખનો રાવો, ભેળો સૂર્યના મુખનો રાવો. અમારી મેલડી આ મહાણિયા. એ
એ હાલે દેવ હાલે.
પીઠળ દેવી રમે, મારી પીઠળ દેવી રમે. હા ભાઈ હા. એ મારો હડમતિયા રાજા, મારો હડમતિયા શોકનો રાજા. એ ભેલી ડોહારા તોલાની દેવ, ભેળી મગળારા તોલાની દેવ. આ મારી
એ હાલે દેવ હાલે. એ હાકમ હો હો હો.
જહો.
વાતની વાત નથી. આમાં સો બાપ એક મારો વધાવો તો તને આપું. હા વાહ, અને બાપ, હું ડોહાનો છું બાપ. રાજા વિક્રમનો કહેતો હું, ઉજ્જૈનનો કહેતો હું, પાલકનો કહેતો હું, ગોખલાનો કહેતો હું. હા, હું હડમતિયામાં ગોખલામાં હું બેઠો છું ડોહાનો.
જય હો દાદા.
હા,
આ 15 મને આપ્યા છે. 15 કોણે આપ્યા?
મેં આપ્યા બાપ તને.
કોણ કોણ?
હું બહાર સાકરીયો બોલું ડોહાનો. હા,
એટલે માટિયાના ખાતાની હારે છો કે જુદા છો?
ના બાપ, હું ઉજ્જૈનનો છું બાપ. હા
એટલે મને કેમ આપ્યા એ મને
મને તારે મોત ના આપ્યા તને મેં.
હરખ ના આપ્યો હોય.
હા, મને ઓળખ્યો નથી બાપ. મારું સરનામું આપ્યું, હું ઉજ્જૈનનો છું બાપ. ગોખલાનો કહેતોય હું, પાલકનો કહેતોય હું, ઉજ્જૈનનો કહેતોય હું, અને વિક્રમનો કહેતોય હું.
ખમા ખમા ખમા.
મારે
હા
મારે નથી જોવી મને આવું નવું જોઈએ.
હા, હું ડોહાનો પાસ. હા
પણ આપણે હવે નાચ ગીતમાં હારે આવ્યા છે તો આ કંઈક થોડુંક આવ્યો છે.
હા, તારું ગાડું, તારું ગાડું. હા
જય હો.
બેઠા છે કે છે ને, ગાડું હાંકો, હું બેઠો છું.
હા, જરૂર પડે ને બાપ, જો ધક્કો મારું તો એમ માનજે કે ઉજ્જૈનના રાજા છે મારે.
હા.
હું ડોહાનો પાસા કર્યો. હા, અહીંયા હું હાલે છે? કોણ અહીંયા છે? કેમ
એ ભાઈ 15 આપ્યા એટલે
આ જાણવા તો બેઠા છું.
હે ભાઈ?
બીજું તો કઈ આવતું નથી.
હા,
તમે દેવ દેવના હગા છો, અમે માણસ માણસના હગા છીએ. કોઈના પ્યારથી સમજાવો.
એક તારી એક એક કે બીજો ડોહાનો પાસા કર્યો છે. હા, તારે જેટલા જોતા હોય ને એટલા એક એકને બધા વહેલા થાય.
નહીં નહીં, એ મારી સામે ખીજાય કે છે સારું છે. જય દાદા કોણ દર્શન.
હમ.
હમ.
ભાઈ છે દર્શન ભાઈ.
હા. એ ડાક ડાકડા વાગે તારી ડાક ડાકડા વાગે જો જોગણિયું જોવાને હાલી નરસિયાના રૂપ જો પાવો મેલો તેલ માધવ વેળાનો વઘારજો.
નરસિંહાની હાક પડે તા ભૂત પલીતા ભાગજો.
દઈ દે મારા વસન નથી, હું ડોહાનો પાછા.
ભીખાનો રાવો છો બાપ. ભીખા રાતોલાનો રાવો છો બાપ.
અલગ.
જો.
અલગ.
હા, જુઓ દેહમાં.
અલગ.
તારી બાજુની છે કોર દાદા.
ભાઈ, હું બધે જ ઓળખું છું. અહીંથી આઈ હું.
એ હાંભળ હાંભળ, હું ડોહાનો પાછો કરી એના પરસા મળેલા છે બાપુ, ડોહાનો પાછા કરી દઉં છું. હું હડમુચ્યું છું બાપુ. હા.
તારા પરસા એટલે તો તારા તો પરસા હોય જ ને અમારે. તારી તો દયા છે, તારી તો આવી ગઈ હવે. બાકી આવા કાળી કામળી વાળા શું કરે તારે?
વાહ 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 વાહ, જાય નહીં હો બા.
તારી દયા હોય તો હલાય.
કોણી
માં માં
હા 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 હા.
માં.
રાવો છો બાપ.
હા હા હા.
મોઢે હાથ ફેરવી દઉં ને એ મને પછી થોડોક ઓલું થાય હો ભાઈ. હા, જય દાદા.
જય દાદા, જય દાદા, જય દાદા, જય દાદા,
હા, તો આમાં બે બધા, હો, આ બધા ભેગા. જય દાદા.
હાલો હાલો રાણા દાદા,
એ મારા રાણા દાદા,
એ રાણા દાદા, એ આ કેટલી કમાણી છે આ કેટલા
એ આકમ એ ભાઈ લ્યો,
વાહ
હું દાદો
પૈસા મળે?
એ હાલે દેવ હાલે,
કાઢું છું, હું ડોહાનો પાસા કરી દઉં.
હા હા દાદા,
એ વાહ વાહ વાહ.
હા.
ભાઈ ભાઈ.
હાલ દાદા હાલ.
વાહ દાદા વાહ.
એ મારો વાળા દેવતા રમે, મારો વાળા દેવતા રમે.
એ હાલે દેવ હાલે. હા એ મારી ના હાલે.
એ મારું વસનપતિ દેવતા રમે, મારો વસનપતિ દેવતા રમે. એ પેલો કામણ કડીયો લાવ્યો.
બાપા, આ કોળિયું ધૂણે ઈ બોળ જ્યાં નથી તો દાદો છે.
તમે તો કોળિયા છો મારા વાલા.